નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી આજના આ ચેનલની અંદર. અને મિત્રો, આપણે આજના આ વિડીયોમાં આપણે જાણવાના છીએ કે લોન માફી મિત્રો ગુજરાતની અંદર મિત્રો ક્યારે થશે. આજે મુદ્દો છે મિત્રો લોન માફીનો, એ ઘણા સમયથી ચાલતો આવે છે અને આનો જે જવાબ છે મિત્રો એ અમુક લોકોને હજી સુધી નથી મળ્યો કે લોન માફી ગુજરાતની અંદર મિત્રો ક્યારે થશે. વાત કરીએ આપણે બીજા રાજ્યોની, જેમ કે દિલ્હી છે, રાજસ્થાન છે, આ બધા જ રાજ્યોમાં મિત્રો લોન માફી બે બે ત્રણ ત્રણ ચાર ચાર વખત થાય છે. તામિલનાડુ એ એક એવું રાજ્ય છે મિત્રો જ્યાં ચાર ચાર વખત મિત્રો ખેડૂતની જે લોન છે મિત્રો એ માફ કરી દેવામાં આવી છે. હું જ્યારે ગુજરાતની મિત્રો વાત કરું ત્યારે હું છેલ્લી જે છે ને લોન માફી છે થઈ હતી આપણી, એ થઈ હતી મિત્રો બે હજાર અઢારમાં. બે હજાર અઢારમાં આપણી છેલ્લી લોન માફી થઈ હતી ખેડૂતની. એ સિવાય આજ સુધી બે હજાર પચીસ સુધી મિત્રો ખેડૂત ઉપર કોઈ મિત્રો સરકાર વાત નથી કરતી. મિત્રો વાત કરીએ આપણે ગુજરાતમાં, તો હું તમને નથી ઓળખતો, તમે મને નથી ઓળખતા, પણ હું એટલું કહી શકું કે ગુજરાતની અંદર મિત્રો એંસીથી નેવું ટકા એવા ખેડૂત છે જેને અત્યારે એના ઉપર બેંકની લોન છે. હવે આપણે એ સમજીએ મિત્રો કે આ જે ખેડૂત છે એને બેંકની લોન છે એની પાસે, તો એને આમ શોખ તો ન થાય ને કે યાર હું લોન લઈ લઉં અને બેંકવાળા મને ફોન કર્યા રાખે ને એવું એવું તો ના થાય મિત્રો. હું એવું સમજું કે બેંકની જે લોન થાય છે એ ખેડૂતને બે કારણોથી થાય છે. પહેલું કારણ એવું હોઈ શકે મિત્રો કે હું ધારો કે હું ખેડૂત છું, મેં કપાસનું વાવેતર કરેલું છે મિત્રો, જોરદાર વરસાદ આવી ગયો, વાવાઝોડું આવી ગયું, મારો કપાસ આખો ફેલ થઈ ગયો મિત્રો. મેં પચાસ હજાર રૂપિયા લગાડેલા મારા કપાસના વાવેતરમાં, દવા નાખેલી, પાણીનું બધું જે પણ થયું હતું એ પચાસ હજાર રૂપિયાનું થયું હતું. મારા પચાસ હજાર રૂપિયા મિત્રો ફેલ થઈ ગયા છે. હવે હું શું કરીશ? લોન લઈશ. પેલું કારણ. બીજું કારણની મિત્રો હું વાત કરું તો ધારો કે મેં કપાસ વાવેલો છે, બધું જ બરાબર થાય છે અને મેં દવા સારામાં સારી નાખીને તો ઉત્પાદન પણ સારામાં સારું મિત્રો થયું, પરંતુ હું જ્યારે મિત્રો વેચવા જાઉં ને દવા આ પાકને મારા, તો મને ભાવ નથી મળતા. દવાના ભાવ હોય છે તગડાવાળા, બહુ મોટા મોટા ભાવ હોય છે, પરંતુ જે પાક જે છે ને મારો, મગફળી વાવેલી હોય, મેં કપાસ વાવેલી હોય, એના ભાવ મને નથી મળતા. હું પચાસ હજારનું વાવેતર કરું અને મળવામાં મને એંસી હજાર રૂપિયા મળે તો ત્રીસ કે ચાલીસ હજાર રૂપિયા મારું બેનિફિટ થયું. હવે હું ચાર મહિનાની અંદર મિત્રો ત્રીસ કે ચાલીસ હજાર રૂપિયા કમાવું તો આના કરતાં તો મિત્રો મજૂરી કરવી એ સારી કહેવાય. આપણે મુંબઈ કે રાજકોટ આપણે મજૂરી કરવા વહી જાય ને, વોચમેનની નોકરી કરવા વહી જાય ને, તોય આપણે એનથીને સારું રીતને કમાઈ શકીએ મિત્રો. એવું અત્યારે ખેડૂતના હાલ છે મિત્રો. તો લોન માફી ઉપર સરકાર ધ્યાન કેમ નથી આપતી એ એક મોટામાં મોટો મિત્રો ક્વેશ્ચન માર્ક છે. મારો આ વીડિયો જો કોઈ નેતાને પૂછતો હોય ને તો હું ખાલી એટલું જ કહેવા માગું કે આપણે ખેડૂત ઉપર બોલતા કેમ નથી. હવે અમુક લોકો કહેશે કે ખેડૂત ઉપર તો અમે બોલીએ છીએ, ખેડૂતને તો અમે સારામાં સારા રાખીએ છીએ મિત્રો. કેવી રીતના હું જરાક જાણવા માગું છું. બે રીતના મિત્રો, કે ભાઈ અમે પીએમ કિસાનના યોજનાના ઓલા હપ્તા જે બે બે હજારના એ આપીએ છીએ. હવે એ બે હજારનો હપ્તો જ્યારે તમને ત્રણ મહિનામાં કે ચાર મહિનામાં એકવાર મળે અને જ્યાં તમે પાકને વેચવા જાઓ એ પૈસા ક્યાં અને આ બે હજાર રૂપિયાનો હપ્તો જે છે એ ક્યાં? હવે એ કહે છે કે અમે અમુક રીતે પ્રાઇસને વધારવા માગીએ, આમ છે તેમ છે, પરંતુ એક વાત કહું તો આપણે જે મગફળી જે છે, આપણે જેનું વાવેતર કરીએ મગફળીનું, એ આપણે જ્યારે વેચવા જાય છે ને મિત્રો, ત્યારે ભાવ નથી મળતો. હવે એ જ મગફળીથી મિત્રો સિંગ તેલ બને છે. એની પાછળની પાછળની આપણી પાંચ વર્ષની જે હિસ્ટ્રી છે એ જોઈ લેવી તમારે, અને જે આપણે મગફળીની જે પાછળની હિસ્ટ્રી છે એ જોઈ લેવી. ભાવ વધારો કેમાં ઝડપી રીતે થાય છે એ આપણને સ્પષ્ટપણે મિત્રો દેખાઈ જશે. હવે ગુજરાતની અંદર જ મિત્રો આવું કેમ? કેમ કે સરકાર મિત્રો એક જ છે, સરકાર ત્યાં પણ એક જ છે મિત્રો, સરકાર અહીંયા પણ એક જ છે, ખાલી જગ્યા મિત્રો બે છે. જો આ જગ્યાએ પોસિબલ થતું હોય મિત્રો, તો આ જગ્યાએ પણ મિત્રો પોસિબલ તો થાય. તો આવી રીતના આપણે શું કરી શકીએ? આમાં ગુજરાતની અંદર જ કેમ આવી રીતના થાય છે એ એક મોટો મિત્રો ક્વેશ્ચન માર્ક છે. જો હું Maruti Agro World નો ઓનર આ ચેનલથી હું એટલું તમને કહી શકું કે જેટલી પણ ખેડૂત માટે આપણે કામ કરવાનું હોય કે ભાઈ આ મુદ્દો જે છે એ આપણે સરકાર સુધી લઈ આવવામાં જે કાંઈ પણ મિત્રો કરવું પડતું હોય, પત્ર લખવો પડે, સોશિયલ મીડિયા ઉપર વિડીયા નાખવા પડે મિત્રો, કે પછી આપણે ફોન કોલ કરવા પડે કે ધરણા ઉપર બેસવું પડે મિત્રો, જે પણ કરવું હોય એ હું આ Maruti Agro World ના ચેનલ ઉપરથી કરવા રેડી છું. બે મુદ્દા આપણે સરકાર સુધી લઈ જવાના છે. પહેલો મુદ્દો કે લોન માફી મિત્રો ક્યારે થશે, બીજો મુદ્દો કે મિત્રો ખેડૂત જે છે એને ભાવ ક્યારે મળશે. મિત્રો જો મોટા મોટા ઉદ્યોગપતિની લોન માફ થઈ જતી હોય તો ખેડૂતની તો બે કે ત્રણ લાખ રૂપિયાની જ મિત્રો લોન હોય, એમાં મિત્રો ક્યારે થશે? તો બસ આજના વિડીયોમાં આટલું જ મિત્રો. આગળનો વીડિયો આના ઉપર હું બનાવીશ કે આપણે લેટર કેવી રીતના લખશું, આપણે કઈ રીતના આખું કરશું, એક કમ્યુનિટી આપણે તૈયાર કરીશું કે આ મુદ્દો આપણે ત્યાં સુધી કેમ લઈ જઈશું. આજના વિડીયોમાં આટલું જ મિત્રો. Thank you for watching. અને હા, અમારી વોટ્સઅપ ચેનલ છે નીચે, એમાં અમારી સાથે જોડાઈ જજો અને જે પણ તમારી લોન હોય, જેટલી પણ હોય, એને ફોર્મ ભરવામાં આવશે અને આ મુદ્દો આપણે ઉપર સુધી લઈ જઈશું. Thank you for watching.